અગત્યના સમાચાર મળી રહ્યા છે સુરત શહેરમાંથી. સુરતના અડાજણ વિસ્તારની ઘટના કે જ્યાં જર્જરિત બિલ્ડિંગના પહેલા માળનો ભાગ ધડાકાભેર તૂટી પડ્યો. જનકપુરી એપાર્ટમેન્ટનો બીજા માળનો ભાગ તૂટી પડતા આજુબાજુની સોસાયટીના રહીશોના જીવ તાળવે ચોટ્યા. રાત્રિના પોણા બે વાગ્યાના સમય દરમિયાન આ ઘટના બની હતી. પ્રતીક્ષા રો હાઉસ સોસાયટીમાં આવેલ મકાનની દિવાલ પર કાટમાળ પડ્યો. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી અને ઘટના બાદ પાલિકા તંત્ર પણ દોડતું થયું હતું. જર્જરિત બિલ્ડિંગની બાજુમાં જ આવેલા પ્રતીક્ષા રો હાઉસના લોકો ભયના ઓથા હેઠળ. જર્જરિત બિલ્ડિંગ હાલ સંપૂર્ણ ખાલી હોવાથી દુર્ઘટના ટળી હતી, તો બીજી તરફ જર્જરિત બિલ્ડિંગ નમી પડતા લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો. બિલ્ડિંગ નીચે અસહ્ય ગંદકી અને મચ્છરોનો ઉપદ્રવ પણ સામે આવ્યો.
રાત્રે પોણા બે વાગ્યા સુધી ધડાકાભેર અવાજ આવ્યા. જર્જરિત બિલ્ડિંગ, મારા પોતાના બંગલાની અંદર એટલા જોરથી અવાજ આવ્યો અને દોડના ગોટાએ ગોટા નીકળી આવ્યા. આખી સોસાયટી ભેગી થઈ ગયેલી. પચીસથી ત્રીસ વર્ષ જૂની બિલ્ડિંગ છે. અત્યાર સુધી બહુ કમ્પ્લેન કરેલી, એ લોકોને બી મેં કીધેલું પણ સાંભળ્યું નહીં હતું. અત્યારે અમારા ત્યાં નિલેશભાઈ કોર્પોરેટર આવ્યા, એમણે બધી અમને ટોટલી હેલ્પ કરી, ત્યાર પછી આ આટલું અમને હેલ્પ મળેલી છે.
બિલ્ડર લોકો કંઈક આવ્યા હતા? બિલ્ડરે કંઈ વાત?
બિલ્ડર આવેલા. હવે બિલ્ડર એ એવું કીધું મને કે હજી બી તમને આ રિસ્ક છે, તમારે આ ખાલી કરીને બીજે જવું પડશે. હું મારું પોતાનું ઘર છોડીને ક્યાં જાઉં? એમ તો કે મારા ફાર્મ હાઉસમાં તમે જતા રહો એમ.
આપનું નામ?
મનીષભાઈ.
મનીષભાઈ, ક્યાં રહેવાનું છે ને શું ઘટના બની?
મારે પ્રતીક્ષા રો હાઉસમાં રહેવાનું છે અને ગત રોજ ગઈકાલે રાત્રે આ જનકપુરી એપાર્ટમેન્ટનો બે માળ આ બંગલા ઉપર પડ્યો છે, એકાવન નંબર ઉપર, અને જાનહાનિ થતી બચી ગઈ છે.
એકાવન નંબર
અને લોકો એટલા રાત્રે ધૂળના એટલા ગોટા ગોટા નીકળ્યા કે બધા જ સોસાયટીના સભ્યો બહાર આવી ગયા, પણ રાત લગીન કોઈ એવો સપોર્ટ નહીં મળ્યો. ત્યારબાદ આપના શ્રી કોર્પોરેટર નિલેશભાઈની મદદથી આજે આટલું બધું એક્ટિવ થયું છે અને અમને મદદ ખૂબ મળી. હમણાં નિલેશભાઈ આવ્યા પછી એ તો રાત્રે આખી સોસાયટી જાગીને કોઈ એ થયું નથી. ત્રણ કલાક લગીન તો.
ફોન બી કરેલો.
કેટલા વર્ષ જૂની બિલ્ડિંગ છે? કેટલા લોકો અહીં રહે છે?
પચીસથી ત્રીસ વર્ષ જૂની બિલ્ડિંગ છે.
પચીસથી ત્રીસ વર્ષ જૂની બિલ્ડિંગ છે.
કેટલા લોકો રહે છે?
અંદર આમાં તો રહેતા નહીં હતા, પણ બાજુની બિલ્ડિંગમાં હજુ બી રહી છે.
બાજુની બિલ્ડિંગમાં છે, એ બી જર્જરિત છે.
જે લોકોને નોટિસ તો મળી ગઈ છે, તે છતાં બી એ લોકો ખાલી નથી કરી રહ્યા.
આખું જર્જરિત આખું જર્જરિત બિલ્ડિંગ.
આખું જર્જરિત, પડાવવાની તૈયારીમાં જ છે.
જર્જરિત છે, જર્જરિત.
એ બી ક્યારે પડે એનું કંઈ નક્કી નહીં.
Nikhil Mishra, G T V news, Surat.